એકવાર સ્ક્રીન પર તમે જોઈ શકો છો, આ અજીબ જાનવર દેખાયું છે. પાવાગઢના વડા તળાવમાં ફરી એકવાર જાનવર દેખાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ જાનવર તમે જોઈ શકો છો, માણસના પગ છે અને માણસ જેવું દેખાય છે, પરંતુ આ માણસ નથી, આ કોઈ ભૂત કે કોઈ જાનવર છે. આ રીતના અત્યારે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ છે. અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વડા તળાવ પાસે આ જાનવર કોઈ ખેડૂતને દેખાયું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. અને આ જાનવરને કૂતરાએ દોડ્યા, કૂતરા એમની પાછળ પડ્યા અને છેવટે કૂતરાએ પકડી પણ પાડ્યું. પણ આ જાનવરે શું કર્યું, હવે કોઈ જાદુ કર્યું કે કોઈ મંતર કર્યું કે ખબર નથી, પણ કૂતરું ત્યાં જઈને ચૂપ થઈ ગયું. ત્યાં જઈને કૂતરું ચૂપ થઈ ગયું. એ એ જાનવરને કરડવાના જગ્યાએ કૂતરું જઈને ચૂપ થઈ ગયું. હવે તમે વિચાર કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે અવારનવારના વિડીયો વાયરલ થાય છે, ફેક વિડીયો પણ વાયરલ થાય છે અને સાચા વિડીયો પણ વાયરલ થાય છે. પરંતુ જે રીતના આપણને જે જવાબ મળ્યા છે, આ જાનવર જે છે એ છેલ્લા ત્રણ દિવસથી ત્યાં આગળ આ જાનવર આવતું હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે કે પાણી પીવા માટે આવતું હોય, કે ત્યાં પાવાગઢથી પાંચ કિલોમીટર એક મોટો તળાવ છે, વડા તળાવ તરીકે જાણીતો છે. ત્યાં આગળ અવારનવારના જાનવરો પાણી પીવા માટે પણ આવતા હોય છે. આજથી એક વર્ષ પહેલાં પણ એક વિડીયો વાયરલ થયેલો હતો. વિડીયો વાયરલની અંદર જે કોઈ ડાકણ આવી હોવાના સમાચાર વહેતા થયા હતા, પરંતુ હકીકત મિત્રો એવું નહોતું. અત્યારે એઆઈનો જમાનો છે, એઆઈ થ્રુથી લોકો વિડીયો વાયરલ કરતા હોય છે, એવું બની શકે આની સાથે પણ. પરંતુ જે રીતના આપણને સોશિયલ મીડિયાના આધારિત જે વિડીયો આપ તમને બતાવી રહ્યો છે એ જ વિડીયો છે મિત્રો. આ E K CHANNEL આ વિડીયોને કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું. જે રીતના આપણને માહિતી મળેલી છે સોશિયલ મીડિયાના આધારિત તમને આ વિડીયો બતાવાયો છે. આજની વિડીયો અંદર બસ આટલું. તાત્કાલિક આપણે નવા વિડીયોમાં મળવાના છે અને નવી જાણકારી સાથે. જય હિન્દ, વંદે માતરમ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.